Good morning, જય માતાજી દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું જાડિયા પ્રદ્યુમનસિંહ આજના નવા વ્લોગમાં તમારા બધા લોકોનું સ્વાગત કરું છું. અને આજે આપણે છે ટોલ ટેક્સ, કુછડી ટોલ ટેક્સની પાછળના ભાગમાં. તો મેં ત્યાં એક સરસ મજાની વસ્તુ જોઈ, તો મને એવું થયું કે હું તમને બતાવું. તો આ તમે મારી એક્ઝેક્ટ પાછળ જોઈ શકો, તો આ એક તળાવ જેવું લાગે છે, પણ આનું એક મહત્વ છે. આ છે એક ભીમ તળાવ છે, જે અહીં લખ્યું છે ઘી તળાવ. પાંડવો સમયનું ઘી તળાવ છે, ભીમ તળાવ. તો આની મહત્વ શું છે અને કઈ રીતના છે, હું તમને બેક કેમેરો કરી નાખું, બતાવું. તો આ એક મેં પણ પહેલી વાર જોયું અને પોરબંદરમાં આજુબાજુમાં રહેતા લોકોએ પહેલી વાર જ જોયું હશે, લગભગ તો કોઈએ જોયું નથી, મેં સાંભળ્યું નથી. તો આપણે જોઈએ આનું વિશેષતા શું છે અને મહત્વ શું છે. તો હું તમને બેક કેમેરો કરી નાખું, તળાવ દેખાડું અને શું આની વિશેષતા છે એ પણ હું તમને બતાડું. તો વ્લોગમાં બન્યા રહેજો. તો હું અહીં કામ કરતો કરતો આવતો હતો, તો મેં આ એક બોર્ડ જોયું, તમે જોઈ શકો આ રોડ ઉપર બોર્ડ છે અને અહીંયા લખ્યું છે પાંડવોના સમયનું ઘી તળાવ એટલે ભીમ તળાવ. પાંડવો જ્યારે અહીં આવ્યા એ મહાદેવની સ્થાપના કરી તે સમયે આ તળાવનો ઉપયોગ કરતા. હાલ આ તળાવમાં એકદમ મીઠા સાકર જેવું પાણી બારેમાસ રહેશે. અત્યારે મંદિરમાં પાણીનો પાણીનો પીવામાં ઉપયોગ લેવાય છે. શ્રી ખીમેશ્વર મહાદેવ કુછડી, ખીમેશ્વર મહાદેવનું મંદિર છે. તમે અહીંથી એક્ઝેક્ટ જોઈએ તો તમને બતાવવાની ટ્રાય કરી. તો આ મંદિરની ધજા છે એક્ઝેક્ટ એની આપણે આગળ છે. હવે અહીંથી થોડાક હાલીએ એક કિલો એક બે કિલોમીટર તો મંદિર આવી જાય કદાચ બે કિલોમીટરમાં. તો આ એક જે તળાવ છે, તમે જોઈ શકો. તો હું તમને તળાવ બતાડું બાજુમાં જઈને. તો આ એક કૂવો છે, તો આ એક કૂવો છે અને આ તળાવ છે અને એમાં સરસ મજાના કમળ પણ ઉગ્યા છે. જ્યાં કમળ છે. તો આ ભીમ ઘી તળાવ જે કહેવામાં આવે એ છે અને જૂનવાણી બાંધકામ છે, તો કદાચ હોઈ શકે, આપણે નકારી ન શકીએ, પણ કદાચ નહીં પણ એકસો સો સો ટકા હોઈ શકે. પણ હવે ઇતિહાસ છે, આપણે ખબર નથી જાજી, પણ ઇતિહાસમાં છે એ બધું અહીં દેખાડે છે. જે વાંચેલું ને સાંભળેલું હોય એ લોકો કહેતા હોય છે. તો આ એક ભીમ તળાવ છે. પાણી પણ એટલું સ્વચ્છ નથી, આપણે નકર ચાખે, પણ મીઠું હોય છે કદાચ, વરસાદનું પાણી છે. તો આ એક તળાવ છે. આ મેં તમને એક વીડિયો બતાડ્યો. જો કોઈને આવવું હોય તો કુછડી પાસે ખીમેશ્વર મહાદેવનું મંદિર પાછળના ભાગમાં, તો આ ત્યાં આવેલું છે. તો બધા આવી અને મુલાકાત લઈ શકે. તો જય માતાજી. બધા લોકોને ખાસ કહેવાનું કે આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલું શેર કરજો. અને હજી આપણે ઘણું જોવાનું બાકી છે. તો જય માતાજી. આવશું, મળશું નવા વ્લોગમાં કાલના. જય માતાજી.